સુરતની પાલ પોલીસે ડુપ્લીકેટ પોલીસને ઝડપી પાડી. એક મહિલા સહિત બે લોકોની ધરપકડ. પોલીસ તરીકેની પોતાની ખોટી ઓળખ આપવામાં આવતા જતા રાહદારીને હેરાન કરતા હતા. કેટલાક લોકો પાસે પૈસા અને મોબાઈલ જેવી ચીજ વસ્તુઓ બળજબરીથી લઈ લેતા હતા. પુરુષ અને મહિલાના મુદ્દામાલ સાથે પોલીસે ધરપકડ કરી છે. પોલીસે ડુપ્લીકેટ પોલીસ બની અને ફરતી ફેનિલ નિલેશભાઈ પટેલ અને ફલસુમબાનુ ઉર્ફે અલીનાની ધરપકડ કરી છે.
આવતો રહ્યો.
ભાઈ, બે મિનિટ બે રે ભાઈ, અંદર જતો રહેજે.
મિત્ર તું ગાડી આવી ગયો.
કેટલા?